આ કોઈ મહાન વિભૂતિ છે, બાકી શક્ય નથી આ વસ્તુ બની શકે. જેમ એક વાંસળી વગાડે ને પશુ પક્ષી કિલકલાટ કરવા મળે, એમ એક સ્વર્ણે સમજતી હોય, પહેચાન હોય એની હજારો જન્મની, એવો પરિચય આજ કૃષ્ણએ જે ગાયોને આપ્યો હતો એ જ કૃષ્ણ અવતાર આજ શાયદ મારે આંગણે છે. કારણ કે ભગવાન ઘનશ્યામને ગાયો બહુ વાલી હતી. હું તો એમ કહું, દરેક સ્વામિનારાયણ ભગવાનના ભક્તએ પોતાના આંગણામાં એક ગાય બાંધવી જોઈએ. જો તમે સ્વામિનારાયણ ભગવાનને રાજી રાખવા માંગતા હો તો. કૃષ્ણને માનનારા ભલે મહાદેવનો વિરોધ કરે, મને વાંધો નથી, શંકરના મંદિરે નો આવે, શંકરનું નામ ન લે, ભલે અમને કાંઈ વાંધો નહીં, તમે નહીં લેતા, અમને કાંઈ ફરક નહીં પડે. પણ તમે જો સાચા કૃષ્ણના ઉપાસક હો તો તમારા આંગણામાં એક ગાય ન બાંધી શકો, તમે એક ગાય ન રાખી શકો. અને તમારા આંગણામાં ગાય ન હોય તો તમને પૂરા કૃષ્ણના ઉપાસક કહેવા એ ભગવાન કૃષ્ણ માટે અધૂરું છે. જો તમે ગાયોની સેવા ન કરતા હો તો તમને સ્વામિનારાયણ ભગવાનના ઉપાસક કહેવા એ થોડું અધૂરું ગણાશે. અને ગુરુકુળમાં તમે બહુ ગાય ગૌશાળા જોઈ છે, એમાંય અમારે સાલિંગપુર તો બહુ મોટી ગૌશાળા છે. સાલિંગપુર હનુમાનજી મહારાજ અમારે સ્વામિનારાયણ ભગવાન સંચાલિત સંસ્થા છે. અનેક ગૌશાળાઓ જોઈશ મેં. હું તો એના ભક્તોની વાત કરું છું. ગાયો બહુ વાલી હતી અને એમ કહેવાય છે કે ભગવાન જ્યારે ઘનશ્યામ ને દૂધ પીવાની ઈચ્છા થતી ત્યારે કે એમની પ્રિય ગાય હતી, એની નીચે આમ ઓલું રાખે ને દૂધનો ગ્લાસ, એટલે ગાય એની મેળે દૂધનો ભરી દે. ગાયને બહુ મહત્વ ભગવાન ઘનશ્યામે આપ્યું છે. એકવાર ગાયની વાછડી જેનું નામ ગૌરી હતું, જે ભગવાન ઘનશ્યામને બહુ વાલી હતી, અને એ ગાયના માથા પર હાથ ફેરવે, એને ગલે લગાવે, આવો બહુ ગાયની જે વાછડી હતી ગૌરી નામની, એને ખૂબ પ્રેમ કરતો. એમાં એકવાર ગોવાળ જે હતો એ ગાયો લઈને આવ્યો તો વાછડી ન આવી, એટલે કીધું કે ભાઈ, બોલે આટલી બધી ગાયોને ઘરે પહોંચાડવી હતી એટલા માટે ગૌરી ક્યાંક ખોવાઈ ગઈ છે જંગલમાં, હમણાં હું ગોતવા માટે જઈશ બધી ગાયોને સલામત કરીને. તો ધર્મદેવે કીધું ભાઈ હું તારી સાથે આવીશ. તો મોટા ભાઈ રામ પ્રતાપે કીધું કે પિતાજી તમે એકલા જાઓ એ બરાબર નથી, હું પણ તમારે હારે આવું છું. અને ત્યારે ઘનશ્યામે કીધું મારે પણ આવવું છે. બોલે તું? બોલે હા, તમે બધાય ગાયની વાછડીને ગોતી શકો તો હું ન ગોતી શકું, મને વધારેમાં વધારે પ્રિય છે. અને પરિણામે ગયા અને બધા થાકી ગયા, વાછડી કોઈ કાળે જડી નહીં અને થાકી ગયા અને બધાએ બેસી ગયા. ત્યારે પિતા ધર્મદેવે કીધું કે તું તમારે હારે વાછડી ગોતવા આવ્યો છો ને? બોલે તમે બધા ગોતો પછી મારે હું ગોતવી? બોલે તો હા અમે ન ગોતી, તું ગોતી દે. બોલે હા.
પિતા ધર્મદેવને થયું કે આ શું કહેવા માંગે છે? બોલે હા, તો અમે બધા બેહી ગયા, બધા એક પાણાની શિલા પર બેહી ગયા અને પછી કીધું હવે તું ગોતી દે. અને એ સમયે ભગવાન શ્રી હરિ ઘનશ્યામ ભગવાને અવતાર કાર્યમાં એક સરસ શ્રેષ્ઠ શબ્દ વાપર્યો અને એ ગાયને પુકારી, ગૌરી, એ ગૌરી. જેમ માં એક બાળકને બોલાવે, ઈશ્વર એક ભક્તને બોલાવે, એમ પોતાની પ્રિય ગાયને જ્યારે ઘનશ્યામ ભગવાને ત્રણ વાર પુકારી અને જંગલમાંથી ખેલતી ખેલતી ઉછળકૂદ કરતી કરતી ગૌરી આવી અને ભગવાન એને ગલે લગાવી લીધી, ત્યારે ધર્મદેવને ખબર પડી ગઈ કે આ કોઈ મારો દીકરો નથી, આ કોઈ બાળક નથી, આ કોઈ અંશ છે, આ કોઈ મહાન વિભૂતિ છે, બાકી શક્ય નથી આ વસ્તુ બની શકે. જેમ એક વાંસળી વગાડે ને પશુ પક્ષી કલકલાટ કરવા મળે, એમ એક સ્વર્ણે સમજતી હોય, પહેચાન હોય એની હજારો જન્મની, એવો પરિચય આજ કૃષ્ણએ જે ગાયોને આપ્યો હતો એ જ કૃષ્ણ અવતાર આજ શાયદ મારે આંગણે છે. અને આ ક્યારે ખબર પડી? જ્યારે ધર્મદેવ અંતિમ શ્વાસ લઈ રહ્યા હતા ત્યારે રામ પ્રતાપને કીધું કે રામ પ્રતાપ, આ તારો ભાઈ ઘનશ્યામ છે ને, એ કોઈ સામાન્ય બાળક નથી, યાદ રાખજે. એનું હૃદય દુખાય, એનું મન પીડાય એવું કાર્ય ક્યારે નહીં કરતો, નકર તારા હાથમાંથી આ હીરો છૂટી જશે. બહુ જન્મ પછી, બહુ પુણ્ય પછી આવા કોઈ પુરુષ ધરતીમાં તો કોઈના કુળમાં અવતરે જ. આપણા કોઈ ગયા જન્મના બહુ મોટા પુણ્ય હશે કે આજ આપણે આંગણે આવો બાળક, આવો એક મહાપુરુષ અવતરિત થયો છે. એ રામ પ્રતાપ, એનું ધ્યાન રાખજે. આપણું બધાનું ધ્યાન રાખવા માટે જ એને માં છે, પણ એનું હૃદય દુખાય ને એવું ક્યારેય રામ પ્રતાપ નહીં કરતો, નકર તારા હાથમાંથી આ શક્તિ છૂટી જશે. અને એ સમયે ધર્મદેવને અને માતા પિતાને પરમધામ આપ્યું હતું. એ શબ્દ જ્યારે ભગવાને ઘર છોડી દીધું ત્યારે રામ પ્રતાપને સમજાયો હતો, જેને આ ધરતી માથે આવા અનેક દિવ્ય કાર્યો કર્યા છે.